કહેવાય છે કે આયુર્વેદિકમાં દરેક પ્રકારની દવા આપણા રસોડામાં જ હોય છે, તો એ ખરેખર સાચી વાત છે. તો hello friends, welcome back to my channel. કેમ છો? મજામાં? અત્યારના જમાનામાં બધા જ ઈચ્છતા હોય છે કે આપણી સ્કિન ગ્લોઈંગ, ચમકદાર બને. તો આજે એવો સરસ મજાનો ફેસ પેક લાવી છું કે જે નાના બાળકો પણ લગાવી શકશે અને વૃદ્ધો પણ લગાવી શકશે, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય અને હા, હંડ્રેડ પર્સન્ટ તમને. તો પાવરફુલ ફેસ પેક બનાવવા માટે સૌપ્રથમ મસૂરની દાળ લઈશું, જે ઓરેન્જ કલરની આવે છે, આપણે બનાવીને ખાતા હોઈએ છીએ. તે હેલ્થ માટે માટે સ્કિન માટે પણ ખૂબ જ બેનિફિટ છે. આ જે મસૂરની દાળ છે ને, તો આપણી જે ત્વચાની અંદરનો જે મેલ છે તે કાઢી નાખે છે અને તેની રંગત એટલે કે નિખાર લાવે છે અને તે સ્કિનને ટાઇટિંગ પણ આપે છે. તમને લાગતું હશે કે ખાવાની દાળ આપણી સ્કિન માટે કેટલી બધી બેનિફિટ રહે છે, પરંતુ ટ્રાય જરૂર જરૂરથી કરશો તો જ તમને ખ્યાલ આવશે. તો અહીં બેથી ત્રણ મોટા ચમચા ભરીને મેં મસૂરની દાળ લીધી હતી, તેનો મેં આવી રીતે જો ફાઇન પાવડર બનાવી દીધો છે. અહીં મેં મારા ઘરમાં ઘરઘંટી હોવાથી મસૂરની દાળનો આવી રીતે લોટ જ બનાવી દીધો છે. તો સરસ મજાનો ફાઇન પાવડર જો મિક્સરમાં પણ બની જશે અને તેને તમે શું કે ચાળણીની મદદથી ચાળી લેજો, એટલે તમને આવો જો ઝીણો પાવડર મળી જશે. તો બે મોટા ચમચા ભરીને મેં મસૂરની દાળનો પાવડર લીધો છે અને આગળ મેં ચોખાનો લોટ, એટલે કે જે વ્હાઈટ છે ચોખાનો લોટ મેં લીધો છે. ચોખા એ આપણી સ્કિન અને હેર માટે તો તમને ખબર જ હશે કે કેટલા બેનિફિટ રહે છે. ચોખા એ આપણી સ્કિનને જે glowing skin આપે છે, કેમ કે જે સ્કિન આપણે ઇન્ડિયન ટોન હોય છે તેને થોડો વધારે, એક ટોન વધારે લાઇટ કરે છે. તો આ બંને મેં પાવડર છે એ ભેગા કરી દીધા છે. ચોખાનો લોટ તમે વધારે ઓછો પણ લઈ શકો છો, સામે મસૂરની દાળનો જે લોટ છે તે પણ ઓછો વધારે તમે લઈ શકો છો. આ બંને એટલા જ બેનિફિટ છે. હવે અહીં એક મોટો ચમચો ભરીને મેં ચણાનો લોટ લીધો છે. બેસન પેક તો આપણે હંમેશા જૂનામાં નાના નાની દાદી તમને તે જાણતા જ હશો કે આપણે મમ્મી પણ આપણે નાના હતા તો બેસનનો આવી રીતે પેક બનાવી આપતા હતા. હવે બેસન જે છે એ આપણી ઝીણી ઝીણી જે રૂવાટી હોય, જે આપણને ગમતી ન હોય તેને પણ દૂર કરે છે, ડેડ સ્કિન પણ દૂર કરે છે, જેને ખીલ હોય તેને પણ દૂધ દૂર કરે છે, તે થતા હોય રેગ્યુલર ફેસ પેક વાપરશે તો તે પણ દૂર થઈ જશે. સાથે અહીં મેં મુલતાની માટીનો પાવડર લીધો છે. તમને જો આખી ખડી મુલતાની માટી મળી જાય તો તેનો પાવડર તમે ઇઝીથી બનાવી શકો છો ઘરે, નહીં તો આવી રીતે તૈયાર પાવડર મળે જ છે. મુલતાની માટી જે છે એ આપણની અંદર જે મેલ હોય સ્કિનનો તે દૂર કરે છે અને એકલી મુલતાની માટી લગાવો, હેરમાં લગાવો અથવા ફેસ પર લગાવો તો પણ એટલું જ તમારા ફેસ માટે બેનિફિટ રહે છે. ચપટી આપણે હળદર નાખીશું, વધારે હળદર લેવાની નથી. હળદર એ છે એન્ટીબાયોટિકનું આપણને કામ કરે છે કે જે સ્કિનને આપણે એલર્જી થતી હોય અથવા તો નાના મોટા જે ફોલ્લી થતી હોય તેને પણ દૂર કરે છે. હવે આ બધું જ મિક્સ કરી લેવાનું છે. એક સરસ મજાનો હવે પાવડર બની ગયો છે. હવે આ પાવડર આપણે કાયમ વાપરવાનો છે. કાયમ જો તમે ન વાપરો તો અઠવાડિયામાં બે વખત તમે વાપરી શકો છો. હવે આને એક ફેસ ફેસ પેક તરીકે પણ તમે લગાવી શકો છો, ફેસ વોશ તરીકે તમે કરી શકો છો. જ્યારે જ્યારે આપણે ક્યાંય બહાર જઈને આવતા હોય, સવારે નાવા નાહતા હોય અથવા તો સાંજે ફેસ વોશ કરતા હોય ત્યારે થોડો પાવડર હાથમાં લઈને એને પાણી મિક્સ કરીને એક પેસ્ટ બનાવીને પછી તમે ફેસ ઉપર ધીમે ધીમે રબ કરીને પણ તમે ફેસ વોશ કરી શકો છો. તમે એક વખત ટ્રાય કરશો તો તમને તરત જ તમને રિઝલ્ટ આવશે. તો આવી રીતે જુઓ, એક ડબ્બામાં આપણે આ પાવડર પેક કરી લઈશું. પહેલાં પણ મેં આવી રીતે નાહતી વખતે તમારે કયો ફેસ પેક તમે બનાવી શકો છો એનો મેં વિડીયો મેં તમારી સાથે શેર કર્યો જ છે. જે સાબુ કેમિકલથી તમે દૂર રહીને તમે એ પણ ફેસ પેક પાવડર મેં બનાવીને તમને વિડીયો તમારી સાથે મેં શેર કરી જ હતી, તે પણ તમે બનાવી શકો છો. અત્યારે શું હોય છે કે ડબલ ઋતુ હોય છે, ડબલ ઋતુના કારણે સ્કિન ફાટી જતી હોય છે અને સાબુ ફેસ વોશની અંદર કેમિકલ હોય જ છે. તો કેમિકલથી દૂર રાખીને તમે આ નેચરલ વસ્તુથી તમે આવી રીતે body wash, ફેસ વોશ કરશો તો ફરક તમને જરૂર જરૂરથી સોએ સો ટકા તમને મળશે. હા, આ ફરક ધીમે ધીમે તમને આવશે પણ પરફેક્ટ આવશે, નેચરલી તમને આવશે. આવી રીતે જુઓ, પાવડર બનાવીને એક ડબ્બામાં મેં પેક કરી દીધો છે અને ઉપર ફેસ વોશ અથવા તો ફેસ પેક મેં લખી દીધું છે. તો શું આમાં શું હોય છે કે આમાં ઘરના બધા વડીલો કે બધા ઘરના યુઝ કરી શકશે. આમાં કોઈ સાઈડ ઇફેક્ટ કોઈ છે નહીં, તો બધા જ ઘરના સભ્યો યુઝ કરી શકે છે. તમે એક કે બે અઠવાડિયા સુધી ટ્રાય કરશો ને તરત જ તમે જાતે જ મને
કમેન્ટ જરૂર જરૂરથી કરશો. હવે ફેસ પેક બનાવવા માટે અહીં તેની અંદર દૂધ, દહીં અથવા તો તમે હની નાખી શકો છો, બટાકાનો જ્યુસ, ટામેટાનો જ્યુસ પણ તમે નાખી શકો છો. પરંતુ જો એ બધું ન કરવું હોય તો મારી જેમ આવી રીતે પાણી મિક્સ કરીને ફેસ વોશ અથવા તો ફેસ પેક લગાવી શકો છો. જો આવી રીતે તમે ફેસ પેક લગાવવાની તમને શું કે ટાઈમ ન હોય તો બે મિનિટ આવી રીતે કાઢીને તમે ફેસ વોશ પણ કરી શકો છો. હળવા હાથે આવી રીતે જો પાણી નાખીને મસાજ કરવાની છે તો ફેસ વોશની સાથે સાથે તમારું સ્ક્રબ પણ થઈ જશે અને જો આખા દિવસની આપણે જે કામ કર્યું હોય, જે ધૂળ થોડી ઘણી પણ ચોંટી હોય, કેમિકલ ચોંટ્યું હોય તો એ નીકળી જશે. આપણા દાદી અને નાનીના જમાનામાં આના તો સાબુ પણ બનાવતા હતા અને આના ફેસ પેક તો વર્ષોથી ચાલી આવ્યા છે. તો મેરેજમાં પણ આપણે આ ફેસ પેકોનો જરૂર જરૂરથી ઉપયોગ કરીએ છીએ, યાદ પણ આવે છે. તો કેમિકલ સ્કિન અડાડ્યા વગર એના કરતાં તમે આવી રીતે પહેલેથી જ આવી રીતે ફેસ પેક અથવા તો ફેસ વોશ કરશો તો સ્કિનનો કોઈ પણ પ્રોબ્લેમ થશે નહીં અને ફેમિલી, આખી ફેમિલી માટે તમે ફેસ પેક બનાવીને તમે રાખી શકો છો. જુઓ, આવી રીતે ડેલી તમે ફેસ વોશ ન કરી શકો તો અઠવાડિયામાં બે વખત તમે આવી રીતે ફેસ પેક લગાવીને સુકાઈ જાય એટલે તમે ઠંડા પાણીથી ધોઈને પણ તમે સ્કિનને સાચવી શકો છો.
તો આજની વીડિયો તમારા માટે ખૂબ જ હેલ્પફુલ હતી. ટ્રાય જરૂર જરૂરથી કરજો, વીડિયો જોઈને નહીં પરંતુ તમે કમેન્ટ તમે યુઝ કરીને જરૂર જરૂરથી કરજો. આવી અવનવી હું વીડિયો તમારી સાથે શેર કરું છું, તો પ્લીઝ, અને મારી યુટ્યુબર ફેમિલીને વિનંતી છે કે ઇન્સ્ટાગ્રામમાં જરૂર જરૂરથી ફોલો કરો. હું તેમાં અવનવી શોર્ટ્સ વીડિયો રીલ રીલ લઈને આવું છું. તો પ્લીઝ હવે એક નવી વીડિયો સાથે જરૂર જરૂરથી મળીશું. કમેન્ટ જરૂર જરૂરથી કરજો કે હવે નેક્સ્ટ વીડિયો કયા પોઈન્ટ ઉપર હું લઈને આવું. બાય, જય ભારત.